ગુજરાત રાજ્ય દ્વારા જીમર્સ જે બનાવેલી હતી, સામાન્ય નાગરિક માટેની હતી, સામાન્ય પબ્લિક માટેની હતી, એમાં રાતોરાત અસંખ્ય ફી વધારો કરી લીધો. જે 3.5 લાખ રૂપિયા ફી હતી એની ગવર્મેન્ટ કોટાની ફી 5.5 લાખ રૂપિયા કરી અને મેનેજમેન્ટ કોટાની જે ફી 9,07,500 હતી એની 17 લાખ રૂપિયા ફી કરી, કે જે અસહ્ય વધારો ગણાય. ટકામાં ગણીએ તો ગવર્મેન્ટ કોટામાં 66% જેટલો વધારો કર્યો છે અને મેનેજમેન્ટ કોટામાં 88% જેટલો વધારો કર્યો છે, જે સામાન્ય પબ્લિકને કોઈપણ રીતે પરવડે એમ નથી. આ અસહ્ય ફીનો વધારો ગવર્મેન્ટને અમારી નમ્ર વિનંતી છે કે બને એટલી ઝડપથી પાછો લઈ સામાન્ય પબ્લિકને માનસિક શાંતિ આપવાની પ્રયત્ન કરે અને આ રીતે આ ફીમાં સામાન્ય પબ્લિકના કોઈપણ છોકરાઓ ભવિષ્યમાં ડૉક્ટર બની નહીં શકે.
કેટલા લોકો? રાજકોટ શહેર અને જિલ્લામાં કેટલા વિદ્યાર્થીઓ જે છે જેમને આ સમસ્યાનો સામનો?
રાજકોટમાંથી 11,000 લોકોએ નીટ આપી હતી, એમાંથી કેટલા ક્વોલિફાય થયા એનો ડેટા નથી, પણ એવરેજ 600 ઉપર જે માર્ક આવેલા હોય એને જીમર્સને ગવર્મેન્ટ કોટામાં મળે અને 550 માર્ક ઉપર આવેલા હોય એને મેનેજમેન્ટ કોટા સુધીમાં મળે.
આગામી સમયમાં કઈ રીતે વિરોધ કરવામાં આવશે? કલેક્ટરને ગઈકાલે આપે આવેદન આપ્યું.
કલેક્ટરને આપી દીધું, બધા ન્યૂઝ પ્રિન્ટ મીડિયામાં આપી દીધું. આજે અમે આ સભા જેવું કરેલું છે અને હવે ગાંધીનગરમાં બધા શિક્ષણ મંત્રીને જીમર્સની જે મેઇન ઓફિસ છે ત્યાં બી મંગળવારે અમારું અમદાવાદનું વાલી મંડળ જે છે એના છે અને ભવિષ્યમાં જો કદાચ કોર્ટમાં બી જવું પડે તો એના માટે બી અમે ધીમે ધીમે પ્રિપેરેશન્સ કરી રહ્યા.
આપણે આ વખતે જીમર્સ કોલેજની ફીસ જે વધારો થયો છે ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા, કે જે ગવર્મેન્ટ કોટામાં 3.5 લાખ હતી એ અત્યારે 5.5 લાખ કરવામાં આવી છે અને જે મેનેજમેન્ટ કોટામાં જે 9 લાખ હતી એ અત્યારે 17 લાખ જેવી કરવામાં આવી છે. જે અત્યારે નીટમાં એડમિશન માટે અમારે કોલેજ તો જવું જ પડશે અને મિડલ ક્લાસ ફેમિલીને આટલી અસંખ્ય ફીનો વધારો અચાનક પોસાય એમ નથી. મારો સ્કોર 525 છે.
કેટલી સીટનો ઘટાડો કરવામાં આવ્યો છે કે વધારો કરવામાં આવ્યો છે?
સીટનો વધારો ઘટાડો નથી કરવામાં, ફી જ વધારવામાં આવી છે. અત્યારે 210 સીટ ઘટી ગઈ છે અંદાજે અને બાકીનો જે ફી વધારો છે એ અમને પોસાય એમ નથી અત્યારે મિડલ ક્લાસ ફેમિલીને.
કોઈ નિયંત્રણ આવવો જોઈએ કે નહીં?
આવવો જોઈએ. અમને સરકારશ્રી ઉપર ભરોસો છે કે સરકારશ્રી જે પણ કરશે એ અમારા સારા માટે જ કરશે. દેશનું ભવિષ્ય એમના હાથમાં જ છે, એટલે એમનું અમને નિર્ણય જે હશે એ સ્વીકાર જ છે.
ફીમાં આ વર્ષે જે જીમર્સ કોલેજમાં વધારો થયેલો છે, જે ઓલમોસ્ટ ડબલ છે. તો અમે 2 વર્ષ મહેનત કરીને નીટની એક્ઝામ આપી અને હવે એ લોકો કહે છે કે આટલો વધારો છે અને અમારી જે ગવર્મેન્ટ કોટાની જે સીટ્સ હોય એ બી એ લોકોએ મેનેજમેન્ટ કોટામાં કરી નાખી, તો ફીઝ ઓલમોસ્ટ બહુ વધારે થાય. તો ગવર્મેન્ટ કોટામાં 30 લાખ સમથિંગ થાય ટોટલ એન્ડ મેનેજમેન્ટ કોટામાં 80 લાખ. તો બધાયને એટલી ફી પોસાય એમ નથી. તો જે અમે મહેનત કરી એ બધાયનું શું?
શું કહેશો, તમારી ફી વધારો થયો છે, એમાં
એકઠા થયા છો, રજૂઆત શું કરશો સરકાર?
કે અમે જે 2 વર્ષ મહેનત કરી, આટલા માર્ક્સ કર્યા, તો જે સીટ બી અમારી જે ઓછી થઈ છે ગવર્મેન્ટ કોટાની, તો આટલી ફીમાં અમારે ડૉક્ટર કઈ રીતે બનવું? અગર એ લોકો પહેલેથી જાણ કરી દે કે અમે આવી રીતે ફી વધારો કરશું, તો બધાય સ્ટુડન્ટ્સ એ રીતે લાઈન સિલેક્ટ કરે કે અમારે શું ભણવું છે, આગળ શું કરવું છે.